અંધારા કળિયુગના ઉતર્યા એમાં તારા બધા બાળક ભેગા ન થાય. અરે તો તો અંજવાળા આશીર્વાદના માણી રાખજે ખોડલમાં. કેજી ભાન બે ભાનમાં તુજ રટ્યા વિચારીનું બાપનું નામ દીધું. અરે અમે ચારણો જન્મથી પક્ષપાતી બની ઘન શરણ જનની તણું જ કીધી લીધું. પછી તે લડાવી તે લડાવી ઘણા લાડ મોટા કર્યા અન પ્રથમ સદકાવના દૂધ પાયા. અરે ખોળ લે ખેલવા બાળને માવડી, હવે યાદ તરસોડમાં જોગ માયા, મારી યાદ તરસોડમાં જોગ માયા. પણ મુંડોય ઘુમવાયનો અને તાતણીએ તાતણીએ નો આવે ત્રાગ, પણ રાજપરે રાજપરે તોળાય થાર. અરે રે ઈ તો ખલાક આખા માયમાં ખોડિયાર. એ મા ભગવતી, કોક દિવસ એકાદો નબળો દી ઉગી જાય તો એને માં વહેલો હથમારજે. કારણ એ માં કે મકવાણા પરિવારની આવીને આવી કાયમની માટે લીલી વાડી મારી મામડિયા માદાની ખોડિયાર રાખે. કે રમતા ન ભમતા અને આવા સોરુડાય સોરુડાય આ ગાય નીકળી જાય, પણ તો તો જનની જનની રહે જાય. અરે રે એની ખબરું લેવાય માં ખોડિયાર. જય વાંગરવાળી, જય વાંગરવાળી. પણ બેઠી હોય તું બોલજે અને તારા બાળક બાળક બોલાવે ભાઈ, પણ જગત જગત આખું પૂંજે માતું પરસાદીએ. અરે રે મારી આતર તોળાઈ આય.
એ હા મકવાણા હા. ઉઠી અમર મેં, ઉઠી અમર મન કસ કમર મન તું સમર મેં સારણી મેં સારણી. દૈતા ડમર મન ખડા કરણ મન રણ નગર મન ધારણી. ધગમાઈ મારી કરતા હરતા સિંહ કાલી કાલ કાલ રાયણ કો મારી શશી શેખરા સિદ્ધસર નારી. મારી જગની માવડ જો ધડ ધારી ધવા ધવડ ધવ ધવ તું ધવડા કિસના કુબજા કસ્તી કમલા ચલા ચલા ચામુંડા ચપલા. આ ખોડિયાર છે યાર, જેદી મેરખિયાને સરપ દ્રસ થાય અને આયા એમ ગવાય છે કે આય હવા પર દી ઉગે અને જો આવડ આવે મોડી આવે તો મેરખિયાનું મૃત્યુ થાય. પણ આવડ તારી ગાણ હવથી મોટી આવડ, બકુલભાઈ હવથી મોટી આવડ, આવડ જોગડ તોગડ વીજબાઈ સાસાઈન હોલ માં ખોડિયાર હવથી નાની. અને આવડ એમ કહે છે કે આવડ તારી ગાણ કોઈ લાજાળું લોપે નહીં, પછી ભરે નહીં ડગલું ભાણ, એ તો તમને કસબ તણા. અને આયા એમ કહેવાય છે કે સૂર્યનારાયણને થાકી દીધો તો એટલું કીધું તું કે હું ન્યા મારે નેહડે પોગું એ પહેલા તને ઉગવા જ ન દેવ, ઈ હું આવડ અને એની બેન માં ખોડિયાર. 9 લાખ દળ લઈ સડ્યો નવ ઘણ પ્રબાલ ચારણ પહોંચ્યો. કફન દવદરદાર વરુડીન સાત સાયર સોચિયા ચળમાન કળમાં પાડ કેડા લોટ દળ હમજી ગયા. અણમોલ હમતણામાં દિવસ ક્યાં જાતા રિયા, મારી વખત ક્યાં જાતા રિયા. જય ખોડિયાર, જય ખોડિયાર. એ આ ડાયરો હા. અને અમે પ્રેમના તાતણાને બંધાઈને અહીંયા આવ્યા છીએ. તમારો હાકલો ઈથી મોજ આવે તો ખિસ્સામાં હાથ નાખજો. જે કાંઈ રકમ થાય ને એ ખોડિયાર માના સાનિધ્યમાં.
એક નહીં, 1 રૂપિયાથી લઈ અને 10 રૂપિયા નાખો અને મારી ખોડિયાર રાજી થાય. જ્યારે અહીંયા મંદિરની નું જ્યારે લાભાર્થ પ્રોગ્રામ રાખ્યો હોય, યાર કહેવું ન પડે બાપુ, કાકીડો હોય ને રઘુરામ બાપુ, એને પૂંછડી મારો, કાકરી મારો તો એ ઝાડવે વયો જાય, સડી જાય. પણ ફણીધર હોય ને એને કાકરીની ઈશારો ન જોઈએ. આ ભણીધર બેઠા. અને બીજી વાત, એ ખોડિયારની કૃપા જુઓ કે દેશ વિદેશમાં જેના નામ ગાજે આરસીભાઈ મકવાણા, એવા ઘેલાભાઈ, આથી બીજું હું જોતું હોય. જીણ પેટ ધારીન દિવ્ય ગાયન જોગ માયા જનમતી, જીણ પેટ ધારીન દિવ્ય ગાયન જોગ માયા જનમતી, નમતી સકલ પરિતાપ દે ભગ જગત સબ નમતી હતી. ખમકાર કર દિયે ખોડલી નાઈ પથ્થર ગુણ ગાતા રિયા, અણમોલ મુતણામાં દિવસ ક્યાં જાતા રિયા, મારી વખત ક્યાં જાતા રિયા. હા કનુભાઈ, હા. હું ગુણ ગતું હું ગડિયાની મહેર કરી દે માં મડિયાની કટ હિરણ ને વાસથી હારો ધરો કાચ તો એક જ ધારો. જાજી મને ખબર નથી બાપુ, રઘુરામ બાપુ, કોઈ ગામ એવું નહીં હોય જ્યાં હનુમાન નહીં હોય. નીલ અંગદ સુગ્રીવ નો રહ્યા, આ તો હજી લગ હનુમાન કાયમ બેઠો કાગડા. કોઈ ગામનું પાદર એવું ન હોય જ્યાં હનુમાન દાદો ન બેઠો હોય. પણ મારા મન પ્રમાણે કે કોઈ ગામ એવું નહીં હોય, કોઈ ધરો એવો નહીં હોય જ્યાં ખોડિયાર નહીં બેઠી હોય. જ્યાં જુઓ ત્યાં ખોડિયાર બેઠી હોય. ગુણ ગતા હું ગડિયાની મહેર કરી દે મામડિયાની કાટ હિરણ ને વાસથી હારો ધરો ગાજ તો એક જ ધારો. અને જગા રાણાની ફોજ બાગડતા બાગડતા પકડી વાગતી વાગતી વૈયાવે રઘુરામ બાપુ. અને ઘટના બને એવી, ચારણના છોકરા રમે, અંગની માથે વસ્ત્ર નથી, કોઈ કુકલે રમે, કોઈ ભાગલે રમે. અને ઘોડે સવારના મોઢામાંથી શબ્દ નીકળ્યા, બિચારા ચારણના છોકરા કેવા રમે, એની માથે અંગની માથે વસ્ત્ર નથી. આ શબ્દ જ્યાં ચારણના છોકરા સાંભળી જાય. અને ટૂંકમાં વાત કરું, મને પીરસવાનું કીધું છે, મારે જમવા તો બેહી ન જવાય, મને તે સંચાલક તરીકે અહીંયા બેહાડ્યો. પણ આયા એમ કહેવાય છે કે બાપને આવીને એટલું કીધું, બાપુ તા કે હા, કોક ઘોડે સવાર છે, એણે અમને બચારા કીધા. અરે ચારણ કોઈ દી બચારા ન હોય, ચારણને સકમક તણી ઓછી ને ગણીએ આગ, આ તો ટાઢી તોય ટાગ, એ તો લાગે લાખણ છીલડા. અને ઘોડાની એ ટૂંકમાં વાત કરું, લગામ પકડીને એટલું કીધું કે મારે નેહડે સાહુ પીને જવાનું છે. અરે કે તમારાથી પાણી એ નહીં પૂરું પડે. તો કે માની કૃપા હશે ને વરુડીની તો એ થઈ જાય. કે અમારો રાજા આ હોનાના પાત્રમાં જમવાવાળા છે, એ માની કૃપા એ તો થઈ જાય. ને અંતરવાહી પાઘડી નાખીને એ ઘરની માલપા ચાર આંગળનું ફળું છે, એ ફળાની મેં ઉઠી અમર મેં કચ્છ કમર મેં તું સમર મેં. અને ભગવતીએ તે ફળામાંથી હોકારા નીકળ્યા હતા કે ખમા ખમા ખાખરાના પાન પીરી દેજે, હોનાના ન કરી દે તો હું મામડિયા માદાની ખોડિયારની. ઈ ખોડિયાર જારે આ બેઠી. ગુજરાત વાળીને સદુ બાપલ બૂટ બાલડ બેચરા સોરાડ કુળમાઈ દેવ સાપલ કાન આવજ કર થરા. સુણી દાવણ માતના રવિરાજ પણ ધંભી ગયા. અણમોલ નાના મુતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, મારી વખત ક્યાં જાતા રહ્યા, જાતા રહ્યા. જણગા હડી વાદળા કાળા બોવળા પાર જાતો તો હું રાજી માથે ઉતરા ધરાર જાતો જીગોરા બોરલા માથે વાહલી મંડાડી જડી એક રાજા મેઘ લોટો ફોટો લોટો ફોટો લોટો ફોટો એક રાજા મેઘ રાજા મંડાણા પાર મંડાણા પાર. અને કોઈ ગામના પાદરમાંથી ગાવું વાળીને જાય અને કોઈ બાપુ કુડી નજર બેન દીકરી હામી કરે તો પછી મકવાણા હોય તો ભલે, ચારણ હોય તો ભલે ને ક્ષત્રિય હોય તો ભલે, હાથમાં તલવાર લઈ લે, મારી ખોડિયાર રાજી થાય. એ તો કોઈને કરવું નથી. રાણો હલદી મેદાન માથે ગવનોની ફોજ હામે વારો વાને હાલો સાઈ મોગલોની ફોજ માથે એકલો ટાટ ગયો, રાણો વટ ગયો એક વિના. રાણો હલદી મેદાન માથે ગવનોની ફોજ હામે વારો વાને હાલો સાઈ મોગલોની ફોજ માથે એકલો ટાટ ગયો, રાણો વટ ગયો એક વિના. તો પુના મંડાણ, તો પુના મંડાણ માટે રાજપૂતી ફોજ માથે તોય લડ્યા લડો બંગા મહાદેવ નામ હાર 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 મહાદેવ મહાદેવ હાર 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 હાર. હાથ તોડિયા પાંજરા વાળા આગળ હતી ભાગ છૂટા ભાંગ બોલી ગામડામાંથી હાક બાગ યાનો છૂટતી દમ જાડા વચુટા બેના. 101 રૂપિયો આપી અને માં ખોડિયાર વાંગરવાળી ખોડિયારની જે બોલે બધા એકવાર મારા હમસે ઉષા હાથ કરીને બોલીએ ખોડિયાર માત કી જય.
હાથ તોડિયા પાંજરા વાળા હાકડાથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ જાને છૂટે દી હદમ જાળા છૂટા પડાંગ જાડા ફૂટા ગાચમાં ફૂટા જમીતા જાળા વાળા દેગ વાળા બલ ગાળા વેર જજે બંડ વાળા રંગે ગાળા રંગ તારા ફૂટ ફોજડા મોડાળા વે વાદળા રનોર બડે બડે તાળી બંદુગાડી બાગા રણતુર ક્યાકડે ચણી ઉઠી જતો તા ઠણકી મામલે હુરે કરે માર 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 હુરે કરે માર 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 હુરે કરે માર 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 હુરે કરે માર માર. ત્યાં તો હનુમત ધમવાના લગાડાળા તેમાં હાલા વેરી હુંદા વાળા ગાળા તોડી આવી છે. ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમ રોળી વાળા કર્યા એક મેક. જ્યારે ધાના નૈયાની જીવણી બાપુ સરદારમાં આવે, બાકર નામ તો બાદશાહ ભયંકર, બેન દીકરીથી બકુલભાઈ નીકળાય નહીં. અને તે જીવણી એટલું કીધું તું, બાપુ મારે સરદારમાં આવવું. બેટા સરદારમાં તારથી ન વાય, બાકર નામનો બાદશાહ કુડી નજરનો છે. અને જીવણી જદી આવી અને ઊભી રહી અને એટલું કીધું તું, બાપુ એ કે તારી મારી તાકાત જોઈએ તો સલાંગ મારીને સીધી વી આવું, ત્રીજા માળના ઝરૂખા માથે વી આવું, ના કે દાદરેથી વી આવો. અને પગથિયું એક પગથિયું બીજું ત્રીજું હાથમાં ઘા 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 ઘા, અડધી ધાના નૈયાની જીવણી છે ને અડધી સિંહણ છે. ને પછી ભગત બાપુ લખે, જગદંબ ચારણ જીવણી સરદાર મન સુબો હતો, જગદંબ ચારણ જીવણી સરદાર મન સુબો હતો, થઈ સિંહણ બાકર શેખ ને સરદાર પરસી જો હતો. મૂંધો પસાડીને પીર તાપ્યો કાળ પ્રસંગ આપ્યા, અણમોલ અમતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, મારી વખત ક્યાં જાતા રહ્યા. 101 રૂપિયો આપી અને માં વાંગરવાળી ખોડિયારની જય બોલવી. બોલીએ ખોડિયાર માત કી જય. મળિયા ગજ વાદળ તું ધર્મ મર નાગ સુર નર ભાઈ નમે દિગપાલ દિગંબર યાદ ડુંગર સાત શાયર તેણ સમે નવનાથ નર સોસઠ નારી હાથ પસાડી તેમ હરી રવરાય રવેસી જગ વેસી વકળવેસી ઈશ્વરી મારી વકળવેસી.
ઈશ્વરી માં વકળવે છીએ ઈશ્વરી. એવા અહીંયા તબલામાં સાથ આપી રહ્યા રઘુરામ બાપુ, તેમને એકવાર જોરદાર તાળીના ગગડાટથી વધાવી લ્યો. એવા બેન્જોમાં સાથ આપી રહ્યા હિતેશ બાપુ, તેમને પણ જોરદાર તાળીના ગગડાટથી વધાવો. કવિ દાદ કહે ને રઘુરામ બાપુ, હે ધીરા ધીરા રે વગાડ કાળજામાં વાગે છે ટેરવા. ગેલ માતા મકવાણા પરિવારના 200 રૂપિયા આપીને માને વધાવે છે, તેમને જોરદાર તાળીથી વધાવી લો ભાઈને. એવી જ્યારે માં ખોડિયાર અહીં બેઠી છે. એવા કિરણ બાબુ મજીરામાં સાથ આપી રહ્યા, તેમને પણ જોરદાર તાળીના ગગડાટથી વધાવી લ્યો. એવા સેજલબેન રાઠોડ, તેમને એકવાર જોરદાર તાળીના ગગડાટથી વધાવી લ્યો. તેમનો એકનો એક ભાઈ છે, જ્યારે આર્મીના સીમાડા હાસવતો હોય. કવિએ કીધું ને, કંઈક બેઠા ભોમ સીમાડે એના ઉના ઉના લોય ને રેડે, અને સરહદે ક્યાં કોઈ વાટડી સુણે, બલિદાન દેવા કોઈના બેટડા જીવે રે, એના રક્ષણથી તું સુખથી સુવે રે. એવા સેજલબેન રાઠોડ તેમજ સોનુબેન વાસિયા, તેમને પણ જોરદાર તાળીના ગગડાટથી વધાવી લ્યો. હા વાહ, હા. કંઈક બેન કે રાજવ તલિયા રે, કોઈના હૈયા ના વેતના દરિયા, અને કોઈના બુઢાપાની લાકડી એવા, કોઈના બેટડા કેવા, એને યાદ કરી માની આંખડી રૂવે રે, એના રક્ષણથી તું સુખથી સુવે રે. આજ આનંદ, આજ ઉસરણ, આજ નેનોમાં ને બસ સખી અમારે આંગણે વરહે કંસર. રાજભાની એક પંક્તિ સાંભળીને આપણે સેજલબેનને સાંભળવા. એવા આરસીભાઈના નાનાભાઈ આનંદભાઈ, તેમને એકવાર જોરદાર તાળીના ગગડાટથી વધાવી લ્યો, કારણ કે આ માની કૃપા કહેવાય. આ સ્વયંસેવકો રાત દિવસ એક કરી અને મને ને તમને ત્યાર થાળી કરી અને જમાડતા હોય, એમને એકવાર જોરદાર તાળીના ગગડાટથી વધાવી લો. પણ રાજભાની એક કવિતા ગાય અને પછી આપણે સેજલબેનને સાંભળવા. બધા કલાકારો ન્યાય મળી જાય. અરે નોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય.
મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન મેદ દરિયાના ફળિયા માટી ઈઠ્યા શ્યામ શ્યામ. એ આ સરકારી બાપો બાપો. બાગચાળી બાગચાળી ચારણ નો ભીમરાના ને દેહુર ગાગણિયા નો ડોલરિયો દે અવતારી જન્મે જા મોગલ આય મારા દ્વારકાના દેવની વાત જ નો થાય. મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન મેદ દરિયાના ફળિયા માંડી ત્યાં છે શ્યામ. એ આ બાપો બાપો, એ આ બાપો બાપો. એ મારે શિરસે લોબડી, શિરસે લોબડી ચારણ શું ગઢ જૂનાણાની નાગબાઈ સુમા. વાહ અરે ઓલિયા હાલી આવું વાંગર ધામે જાતી આવું. એ હું તો વાંગર ગામે જાતી આવું, મારી આઈ ખોડિયાર ને મળતી આવું. એ આ મારા મકવાણા. હા આયા બાપુ બારવટિયા એવા થઈ ગયા. જો ધાને મૂળો ના ચબરા તે જો વાઘેરના ભાલા એ થોડો થોવ્યો અલબેલો મરદાને ઓખો રંડાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય. અંજુબેન, એકવાર જોરદાર તાળીના ગગડાટથી ઘેલાભાઈને બેને વધાવી લ્યો. અરે ઓખો તો ઓખો તો ઓખો તો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય. મોગલો આવે ભેળી 9 લાખ આવે પછી અષ્ટ સિદ્ધિ નવે નિધિ હોય રે, આયતન ખમ્મા ખમ્મા ખમા રે ખમ્મા. એક 500 રૂપિયા આપી અને વાંગરવાળી માં ખોડિયારની જય બોલવાની છે. બોલીએ ખોડિયાર માત કી જય. હવે આપણે જેમને સાંભળવા બધા કલાકારોને ન્યાય મળી જાય એવા સેજલબેન રાઠોડને એકવાર જોરદાર તાળીના ગગડાટથી વધાવી લ્યો અને મકવાણા પરિવાર વતી આપ સૌને બધાને અહીંથી પધાર્યા એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. સેજલબેન રાઠોડ, કોઈનું નામ.